ગ્રામ પંચાયત ચૂંટણીમાં આજે ઉમેદવારી ફોર્મ ભરવાની છેલ્લી તારીખે તાલુકા પંચાયત ખાતે ઉમેદવારોનો ભારે જમાવડો જોવા મળ્યો હતો. પાદરા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીમાં ગ્રામ પંચાયતની યોજાનારી ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવા માટે ઉમેદવારોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. આ વખતે પાદરા તાલુકામાં યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ભારે રસાકસી જામી છે. પાદરા તાલુકાના ડબકા ગામની વાત કરવામાં આવે તો નૈનાબા જાદવે પોતાના સમર્થકો સાથે આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તેઓની સાથે તેઓના સમર્થકો અને ટેકેદારો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતા કી જયના નારા સાથે નૈનાબાએ આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. નૈનાબા જાદવ યુવા અને શિક્ષિત ઉમેદવારી ઓળખાણ ધરાવે છે. આ તરફ પાદરા તાલુકાના સોખડા ગામે પણ યુવા અને શિક્ષિત ઉમેદવાર એવા પાર્થ પટેલે સરપંચ તરીકે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ખૂબ મોટી સંખ્યામાં તેઓના સમર્થકો, ટેકેદારો આજે ઉપસ્થિત રહ્યા હતા અને પાદરા મામલતદાર કચેરી ખાતે ઉત્સાહભેર પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ તરફ પાદરા તાલુકાના દુધવાડા ગામની વાત કરવામાં આવે તો ભારે રસાકસી વચ્ચે ફરી એકવાર ઉત્તમ પટેલની આગેવાનીમાં તેઓના માતૃશ્રી મીનાબેન પટેલે સરપંચ તરીકેની ઉમેદવારી કરી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તમ પટેલ અગાઉ પાદરા તાલુકાના દુધવાડા ગામના સરપંચ રહી ચૂક્યા છે, ત્યારે આ વખતે તેઓએ પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે પાદરા તાલુકા પંચાયત ખાતે આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ તરફ અનેક ગામમાં પણ રસાકસીનો રંગ જોવા મળ્યો છે, જેમાં લોમેશભાઈ પટેલ તેમજ નીતિનભાઈ પટેલ વચ્ચે સરપંચની ઉમેદવારી નોંધાવવામાં આવી છે. બંને વચ્ચે ખરાખરીનો રંગ જામશે. જે બંને ઉમેદવારો આજે પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે પાદરા તાલુકા પંચાયત ખાતે પોતાનું ફોર્મ સુપ્રત કર્યું હતું. આ તરફ પાદરા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં અનેક ઉમેદવારોએ પોતાના ટેકેદારો અને સમર્થકો સાથે પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. ઉલ્લેખનીય છે કે આવતીકાલે પાદરા તાલુકામાં કેટલીક ગ્રામ પંચાયતો બિનહરીફ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે.